આજ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસને રવિવારના રોજ બનાસકાંઠા બાલારામ મુકામે પ્રોફેશનલ પ્રેસ યુનિટીની મિટિંગ યોજાઈ. પ્રોફેશનલ પ્રેસ યુનિટીના જિલ્લા પ્રમુખ શ્રી દશરથસિંહ બાપુના અધ્યક્ષ સ્થાને મિટિંગનું આયોજન રાખવામાં આવેલું હતું, જેમાં અધ્યક્ષ શ્રી દશરથસિંહ તેમજ અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના જિલ્લા પ્રભારી જેણુભા વાઘેલા, જિલ્લા ઉપપ્રમુખ મનોહરભાઈ જોશી, મહિલા પ્રમુખ નયનાબેન પરમાર, જિલ્લા મહામંત્રી વિજયસિંહ ઝાલા, જિલ્લા સંગઠન મંત્રી કે પી ઠાકોર તેમજ ફરીદભાઈ અને વિજયભાઈ શ્રીમાળી તેમજ તાલુકા પ્રમુખો અને તાલુકાના હોદ્દેદારો અને સભ્યો હાજર રહ્યા હતા. મિટિંગમાં પત્રકારોને લોકોના પ્રશ્નો ઉજાગર કરવા માટે તેમજ પત્રકારોને નાની મોટી તકલીફો વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી તેમજ પત્રકારોની એકતા તેમજ પત્રકારોની સુરક્ષા વિશે ચર્ચા કરવામાં આવી. મિટિંગ બાદ સરસ મજાનું ભોજન લીધા બાદ મિટિંગનું વિસર્જન કરવામાં આવ્યું.